મહુવા પંથકની જીવાદોરી સમાન ગણાતા ત્રણેય ડેમ છલકાયા છે. મહુવા પંથકમાં વરસાદી માહોલને લઈને ત્રણ ડેમો છલકાયા છે. મહુવા પંથકમાં બગડ, રોજકી અને માલણ સહિતના ડેમો ઓવરફ્લો થયા છે, જેમાં બગડ અને રોજકી અગાઉ છલકાઈ ચૂક્યા છે, ત્યારે આજે માલણ પણ છલકાયો હોવાથી લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આખા ગુજરાતમાં લગભગ એક જ ડેમ ઓટોમેટિક છેતાલીસ દરવાજા વાળો છે. પાણીની સપાટી ઊંચી આવે એટલે તરત જ આ દરવાજાઓ ઓટોમેટિકલી ખુલી જાય છે. અગિયાર પોઈન્ટ તેતાલીસ એમસીએમ પાણીના સંગ્રહની ક્ષમતા ધરાવતો આ ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવતા દિવસોમાં મહુવા પંથકના ખેડૂતોને પિયતના પાણીનો પ્રશ્ન નહીં રહે તેવું ડેમના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ડેમ ઓવરફ્લો થતાં ફરી એકવાર લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, Mahuva.
મહુવા પંથકની અંદર ખાસ કરીને કહી શકાય કે સિઝનનો સો ટકા વરસાદ પડી જવા પામ્યો છે. ત્યારે આપણે પણ એક એ પણ વાત કરીએ કે મહુવાના જે જળાશયો છે કે જે ડેમ છે કે તે ત્રણેય ડેમ માલણ, રોજકી અને બગડ, આ ત્રણેય ડેમો ઓવરફ્લો થઈ જવા પામ્યા છે. અને આજે કહી શકાય કે માલણ ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે. આપણે દ્રશ્યોની અંદર સીધું જોઈ શકીએ છીએ કે લગભગ એક ઇંચથી વધારે સપાટીની ક્ષમતાએ આ ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે દ્રશ્યની અંદર જોઈ શકે છે કે આ ડેમ જે છે, આ ડેમ જે આખો ઓટોમેટિક છે, ફૂલ્લી ઓટોમેટિક છે અને ગુજરાતની અંદર કદાચ આવો ડેમ બીજો કંઈ છે પણ નહીં, કારણ કે આ ડેમની અંદર જો પાણીની સપાટી વધે એટલે તરત જ ઓટોમેટિક એના દરવાજા ખુલી જાય છે. અને હવે કહી શકાય કે ખેડૂતોને પિયતના પાણીની સમસ્યાનો સો ટકા હલ મળશે. ગુજરાત ફર્સ્ટ, અનિલ માઢક, મહુવા.
તમારું નામ ને ડેઝિગ્નેશન?
હા, ડીડી સેજુ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, મહુવા.
માલણ નદીનો ડેમ જે છે એ છલકાયો છે.
હા, મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામ પાસે આવેલ માલણ સિંચાઈ યોજના આ ચાલુ ચોમાસામાં સારા વરસાદના કારણે સો ટકા તેના પૂર્ણ સપાટીએ ભરાઈ છે અને હાલ એમાં ચોત્રીસ ક્યુસેકનો ઓવરફ્લો આપણે ઇનફ્લો અને ઓવરફ્લો ચાલુ છે. અને નીચવાસના ગામો જેટલા ગોરસ અને કતપર, મોટા ખુટવડા વગેરે ગામોને આપણે એલર્ટ કર્યા છે ગામ લોકોને અને સરપંચોને જાણ કરી છે અને વહીવટી તંત્રને પણ જાણ કરી છે. અને સો ટકા માલણ બંધા માલણ ડેમ ભરાવાથી આગામી રવિ સિઝનમાં સિંચાઈ માટે સાતસો હેક્ટર જેવું આયોજન છે અમારું, એટલે રવિ સિઝન આખી પૂરી થશે એવું કહી શકાય.
હવે માલણ ડેમની જે સપાટી છે એ કેટલી સપાટી છે?
માલણ ડેમમાં અત્યારે હાલ એકસો ચાર પોઈન્ટ ચોવીસ મીટરની સપાટી અત્યારે છે, સો ટકા પૂર્ણ સપાટીએ ભરાયેલી.